નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ટાટા મોટરના ડીમર્જર પછી બીજું મોટું અપડેટ આવ્યું છે. એટલે કે ટાટા મોટરનું જે ડીમર્જર થયું હતું એના પછી બીજું મોટું અપડેટ આવ્યું છે. તો આ શેના માટેનું અપડેટ છે એ આપણે ડિટેલમાં માહિતી જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા મોટરના શેર હોય તો ડીમર્જર પછી તમને શેર મળ્યા કે નહીં એના વિશેની માહિતી તમને જાણવા મળે અને તમારે આગળ શું કરવું એ પણ તમે જાણી શકો. તો મિત્રો, અને મિત્રો જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. પહેલા મિત્રો વાત કરીએ ટાટા મોટરના ડીમર્જર પછી હવે રોકાણકારો માટે મોટું અપડેટ આવ્યું છે. કંપનીના પેસેન્જર વ્હીકલ્સ યુનિટે જણાવ્યું કે તેની કોમર્શિયલ વ્હીકલ સબસિડિયરી, જેને પહેલા Tata motor limited commercial vehicle limited કહેવામાં આવતી હતી, હવે તે નવા નામ એટલે કે ટાટા મોટર્સ લિમિટેડથી ઓળખાશે. આ પગલું કંપનીના રિસ્ટ્રક્ચરિંગ અને ડીમર્જર પ્રોસેસનો મહત્વપૂર્ણ ભાગ છે. તે જ સમયે રોકાણકારોની નજર હવે નવા ટાટા મોટર્સ કોમર્શિયલ વ્હીકલ શેરની લિસ્ટિંગ ડેટ પર છે, જે આ મહિને જાહેર થવાની છે. એટલે કે વાત કરીએ કે Tata motor commercial vehicle subsidiary, જેને કોમર્શિયલ વ્હીકલ લિમિટેડ કહેવામાં આવતું હતું, એને હવે ટાટા મોટર લિમિટેડ તરીકે ઓળખાશે અને આની રેકોર્ડ ડેટ આ મહિને જાહેર થવાની છે. ટાટા મોટર્સ ડીમર્જર પ્રક્રિયા હેઠળ કંપની તેના પેસેન્જર અને કોમર્શિયલ વ્હીકલ બિઝનેસને અલગ અલગ એન્ટિટીઝમાં વહેંચી દીધા છે. હવે કંપની તેની કોમર્શિયલ યુનિટ સાથે જોડાયેલું એક મહત્વપૂર્ણ એલાન કર્યું છે, જેના રોકાણમાં ઉત્સાહતા વધી છે. નવી કંપનીનું નામ Tata motor passenger vehicle limited એ સ્ટોક એક્સચેન્જને આપવામાં આવેલી ફાઇલિંગમાં જણાવ્યું છે કે અમે જણાવવા માંગીએ છીએ કે T M T M L C V Tata motor commercial vehicle લિમિટેડનું નામ બદલી ટાટા મોટર્સ લિમિટેડ રાખવામાં આવ્યું છે, જે એટલે કે હવે નવી ડીમર્જ કરેલી commercial vehicle company Tata motors લિમિટેડના નામથી કામ કરશે. કંપની સાથે એક સર્ટિફિકેટ અને ઇન્સ્ક્રિપ્શન પણ જારી કર્યું છે, જેમાં ફેરફાર સત્તાવાર રીતે નોંધવામાં આવ્યો છે. પછી ડીમર્જરની પ્રક્રિયા વિશે વાત કરીએ તો ટાટા મોટર્સે એક ઓક્ટોબર બે હજાર પચીસથી તેના પેસેન્જર અને કોમર્શિયલ વ્હીકલ બિઝનેસને બે સ્વતંત્ર કંપનીઓમાં વહેંચી દીધા છે. Passenger vehicle business Tata Motors passenger vehicle limited, commercial vehicle business Tata motor commercial vehicle limited. ચૌદ ઓક્ટોબરે ડિસેમ્બર ચૌદ ઓક્ટોબરે ડીમર્જની રેકોર્ડ ડેટ નક્કી કરવામાં આવી હતી. તેના હેઠળ ટાટા મોટર્સ દરેક રોકાણકારને તેમના પાસે રહેલા એક શેરના બદલે ટાટા મોટર્સ કોમર્શિયલ વ્હીકલ લિમિટેડનો એક શેર મળ્યો. સોળ ઓક્ટોબર સુધી આ શેરોમાં રોકાણકારોના ડીમેટ એકાઉન્ટ સુધી માં ક્રેડિટ કરવામાં આવ્યા, જો કે હજુ આ ફ્રોઝન સ્ટેટમાં છે, એટલે કે ટ્રેડિંગ શરૂ થઈ નથી. પછી વાત કરીએ કે કંપનીએ જણાવ્યું કે તે બીએસઈ અને એનએસઈ બંને એક્સચેન્જ પર લિસ્ટિંગ એપ્લિકેશન જમા કરી દીધી છે. સામાન્ય રીતે આ પ્રક્રિયામાં પિસ્તાલીસ થી સાઠ દિવસનો સમય લાગી શકે છે, એટલે કે આ લિસ્ટિંગ નવેમ્બરના અંત અથવા ડિસેમ્બરની શરૂઆતમાં થઈ શકે છે.
Tata motor limited commercial vehicle જે તેના શેર હોલ્ડર્સને મેલ મોકલીને જણાવ્યું કે જેમ અમે એક્સચેન્જની મંજૂરી મળશે કે લિસ્ટિંગની ડેટ જાહેર કરી દેવામાં આવશે. એટલે કે જેવી રીતે એક્સચેન્જની મંજૂરી મળી જાય તરત જ લિસ્ટિંગની ડેટ જાહેર કરી દેવામાં આવશે. પછી આ ડીમર્જરથી ટાટા મોટર્સનું ફોકસ વધુ સ્પષ્ટ થયું છે. પેસેન્જર વ્હીકલ બિઝનેસ અને ઇલેક્ટ્રિક અને એસયુવી સેગમેન્ટ પર ધ્યાન આપશે. કોમર્શિયલ વ્હીકલ બિઝનેસનું ફોકસ લોજિસ્ટિક, ઇવી કોમર્શિયલ અને ઇન્ટરનેશનલ માર્કેટ્સ પર રહેશે. ડીમર્જરથી કંપનીનું વેલ્યુ અનલોક થવાની અપેક્ષા છે, જેના કારણે બંને બિઝનેસ યુનિટ વેલ્યુએશન અલગ અલગ વધી શકે છે. ત્રણ અબજ અડસઠ કરોડ ત્રેવીસ લાખ એકત્રીસ હજાર ત્રણસો ને તોતેર શેર જારી કર્યા છે, જેને હાલમાં ટાટા મોટર્સના રોકાણકારોમાં એક જેમ એકના અનુ રેશિયોમાં વહેંચવામાં આવ્યા છે. આ પગલાને રોકાણકારોએ સકારાત્મક રીતે લીધું છે, કારણ કે આથી પારદર્શિતા અને ગ્રોથ વિઝિબિલિટી બંને વધે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ ટાટા મોટરના ડીમર્જરને લઈને આવેલા અપડેટ વિશે, જેમાં કંપનીએ જણાવ્યું કે કંપનીએ એક્સચેન્જ ફાઇલિંગમાં બંને એક્સચેન્જને માહિતી મોકલી દીધી છે કંપનીના ડીમર્જર વિશેની, અને કંપની જે બંને એક્સચેન્જ જ્યારે પણ આ કંપનીને મંજૂરી આપશે કે તરત જ કંપની હવે શેર બજારમાં લિસ્ટ થવાની પ્રક્રિયા, એટલે કે શેર બજારમાં લિસ્ટ થવાની ડેટ જાહેર કરી દે છે. એટલે કે નવેમ્બરના અંતમાં અથવા ડિસેમ્બરની શરૂઆતમાં આ કંપની શેર બજારમાં લિસ્ટ થઈ શકે છે, ડીમર્જર થઈ બનેલી નવી કંપની. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.